ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ વેલીએન્ટ ઓર્ગેનિક પ્લોટની પાસેની વરસાદી ગટરમાંથી પ્રદૂષિત પાણી વહી રહ્યાની ફરિયાદ સ્થાનિક આગેવાન અને જાગૃત નાગરિક ઇરફાન ખાન નાસિર ખાન પઠાણ દ્વારા જીપીસીબી અંકલેશ્વરને ફરિયાદ કરાઈ હતી, જેના અનુસંધાને જીપીસીબીની ટીમ દ્વારા વેલીએન્ટ ઓર્ગેનિક પ્લોટના શંકાના આધારે તપાસ હાથ ધરી હતી. કંપની ખાતે કંપની અંદર અને બહાર બંને તરફથી સેમ્પલ લીધા હતા. આ અંગે જીપીસીબીમાં ફરિયાદ કરનાર ઇરફાન પઠાણે જણાવ્યું હતું કે વરસાદી ઋતુમાં ઝઘડિયા વસાહતમાંથી પ્રદૂષિત પાણી ખાડામાં વહેતી હોવા બાબતે અનેક ઘટનાઓ બનતી રહે છે. અમોએ તપાસ કરતા ગઈકાલે વેલીએન્ટ ઓર્ગેનિક પાસે પસાર થતી વરસાદી ખાડીમાં પ્રદૂષિત પાણી વહેતું નજરે જણાયું હતું. એ બાબતના ફોટો અને વીડિયો જીપીસીબી અંકલેશ્વરને મોકલી જાણકારી આપતા તેમની ટીમ સ્થળ પર આવી હતી અને શંકાના આધારે વેલીએન્ટ ઓર્ગેનિકમાં તપાસ હાથ ધરી છે. આ બાબતે અમોએ જીપીસીબી ગાંધીનગર અંકલેશ્વરને લેખિત ફરિયાદ કરી પર્યાવરણને નુકસાન કરનારા એકમો સામે સખ્ત કાર્યવાહીની માંગ કરી છે.